નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભરમાં જૈન સાધ્વીની છેડતીનો પ્રયાસ કરનારા બે શખ્સોને પકડવામાં સ્થાનિક પોલીસને નવ દિવસ બાદ પણ સફળતા મળી નથી. દરમિયાન છે દિવસે સામાજિક પ્રેશર થતા આખરે ભાભર જૈન શ્રેષ્ઠીઓ દ્વારા ફરિયાદ નોંધવામાં આવતા હવે આરોપીને ઝડપી લેવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સીટની રચના કરવામાં આવી છે. ભુજ રેન્જ આઈજી ચિરાગ કોટડિયાએ ભાભર મુકામે જૈન સાધ્વીની મુલાકાત લીધી હતી અને ઘટના વિશે માહિતી મેળવી હતી, જે પછી તેમણે ચાર સભ્યોની સીટની રચના કરવા આદેશ આપ્યો હતો, જેમાં એક આઈપીએસ અધિકારી તરીકે દિયોદર એસએસપી સુબોધ માનકરને અધ્યક્ષ તરીકે નિમણૂક કરી હતી, જ્યારે સભ્યો તરીકે S O G P I M J Chaudhary, L C B P I V G Prajapati, Bhabhar P S I N P સોનારાની નિમણૂક કરવામાં આવી છે. આ ઘટનાની તપાસ એલસીબી પાલનપુર કરી રહી હતી. તેમની પાસેથી આંચકી સીટને સોંપાઈ છે. શકમંદોના આલ્બમો બનાવી તપાસ હાથ ધરાશે.